તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો આજે આપણે એક તુવેરની વિઝિટ માટે આવ્યા છીએ. તમે બધાય ઓળખતા જ હશો, આપણે ગઈ સાલ પણ એમની તુવેરના વિડીયો બનાવેલા હતા ને ઘણા ખેડૂત મિત્રોએ એમની પાસેથી બિયારણ પણ મેળવેલું હતું. એટલે ઘણા ખેડૂત મિત્રો જે ગઈ સાલનો આપણો વિડીયો જોયેલો છે એમને જોયેલા જ હશે રમેશભાઈને. તો રમેશભાઈ, પહેલાં તમારું ગામ, નામ અને એડ્રેસ તમારું બધું જણાવી દો, એટલે ખેડૂતોને થોડોક આઈડિયા આવે, અને આજની તારીખ પણ જણાવી દો ખેડૂતોને.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ રમેશભાઈ સાકરિયા છે અને મારું ગામ ઢોકળવા છે. આ તારીખ પંદર બાર બે હજાર પચીસ.
તો આજે આપણે એમની વાડીએ તુવેરની વિઝિટ માટે આવ્યા છીએ. બહુ સારી એવી વેરાયટી હતી. એમને આપણે બધી તમને પાયાથી લઈ અને અત્યાર સુધીની માહિતી આપણે રમેશભાઈ પાસેથી મેળવશું અને તમારા સુધી પહોંચાડશું. એટલે જે ખેડૂત મિત્રોને તુરનું વાવેતર કરવું હોય એ લોકો આ તુરનું વાવેતર કરી શકે છે. તો રમેશભાઈ પહેલાં પાસેથી આપણે પહેલાં માહિતી મેળવીએ. રમેશભાઈ, આ તુવેરનું વાવેતર તેમાં ક્યારે કરેલું હતું?
આ તુવેરનું વાવેતર આમ જોવો ને તો વહેલું પણ કરી શકાય અને ચોમાસામાં પણ કરી શકાય. વાવણીમાં વરસાદ થાય ત્યારે ત્યારે પણ કરી શકો અને અથવા તો પાણી હોય તો વીસ પચીસ દિવસ આગોતરું વાવેતર કરી શકો, તો જેથી કરીને એટલું ફાલ આવવામાં વહેલું થાય.
તો તમે જ્યારે આ તુવેરનું વાવેતર કર્યું ત્યારે વીઘે તમે કેટલું બિયારણ આપેલું અને કેટલું અંતર રાખીને, બે છોડ વસાળે અને બે સાહ વસાળે તમે કેટલું અંતર રાખેલું છે આમાં?
હમ વીઘામાં તો બિયારણ બહુ ઝાઝું જોઈએ નહીં, પાંચસો ગ્રામની આસપાસ જોઈએ. અને વાવેતરમાં બોતેરની જાળી રાખેલી હતી અને બે છોડ વસાળા બે ત્રણ ફૂટનું અંતર રાખેલું.
હમ હમ. તો ખેડૂત મિત્રો, આ રીતના વાવેતર કરેલું હતું. અને તમે પાયામાં કાંઈ ખાતર, દેશી ખાતર, સાણિયું ખાતર કે બીજું કોઈ ખાતર આપેલું કે?
પાયામાં તો આપણે રેગ્યુલર છાણિયું ખાતર આપતા હોઈએ છીએ. બીજું તો ત્યાર પછી આને ઉગી ગયા પછી બહુ કાંઈ એવું ખાસ હોય નહીં, જ્યારે એને ફાલને આવે ત્યાં સુધી તો.
અને અત્યાર સુધીમાં લગભગ એક વીણી લઈ લીધી છે રમેશભાઈ, બે વીણી લઈ લીધી છે.
બે વીણી બે વીણી
અને અત્યારે તો પણ સારું એવું શીંગું બેસી ગયેલી છે અને હવે બીજું ત્રીજું ફ્લાવરિંગ આવશે પણ. રમેશભાઈ સાથે હમણાં વાત થઈ, એમને કીધું કે આ જે લઈને હજી ત્રીજું ફ્લાવરિંગ આમાં લેવાનું છે. તો રમેશભાઈ, આ તુવેર જે તમે લીધી, લીલીમાં વેચાણ કરેલું હતું બધું?
હા, આ લીલીમાં જ વેચાણ કરી મેં.
લીલીમાં અંદાજિત તમે લીલીમાં વીઘે કેટલું ઉત્પાદન તમને લીલી તુવેરનું મળ્યું આમાંથી?
હા, વીઘે આમ જોવો ને તો હરાશ આપણને બધું આખી સિઝનનું ઉત્પાદન આપણને સાઠ સિત્તેર મણ જેવું સામાન્ય, અને તુવેર બહુ સારી થઈ હોય તો એથી પ્લસમાં હોતન જઈ શકે છે. પણ આપણે સામાન્ય ખેડૂતને કહીએ કે ભાઈ સાઠ સિત્તેર મણ તો પાક્કું થઈ જ કે એમ.
અને સારી જમીન હોય અને સારી માવજત કરેલી હોય તો વધારેમાં વધારે ઉત્પાદન આમાંથી કેટલું લઈ શકાય?
હા, તો વધારે સોની આજુબાજુ વહી જાય.
સોની આજુબાજુ વહી જાય, સરેરાશ સાઠ સિત્તેર એવી એવી સરેરાશ રેન્જ રહે.
હા, લીલું લીલું વેચવામાં. હા હા, બસ એવું આપણે ગણીએ.
હમ હમ.
અને આ વેરાયટી ઓર જે રમેશભાઈએ કેન્યા તુવેરનું વાવેતર કરેલું હતું એનાથી થોડીક વહેલી પાકે, આ વહેલી પાકતી જાત છે.
હા, વહેલી પાકે.
અને આ તુવેરનું વધારે લીલીમાં, અને જે ખેડૂત મિત્રોને પકવવું હોય તો પણ આ તુવેર પકવી પણ શકે છે. આપણે રમેશભાઈએ થોડીક શીંગું પણ રાખી છે, છ સાત આઠ દાણાની જ શીંગ થાય છે, આપણે એ પણ બતાવીએ. તો રમેશભાઈ, તમે લીલી અને જે સૂકી આપણે શીંગ લીધી છે એ પણ તમે ખેડૂતોને બતાવો એટલે એમને આઈડિયા આવે. જે કેન્યા તુવેર હતી ગઈ સાલ રમેશભાઈને, એ પણ અત્યારે હાલમાં છે જ, આપણે એનો પણ વિડીયો બનાવવાના છીએ, પણ અત્યારે આ કમ્પ્લીટ છે એટલે આપણે આનો વિડીયો બનાવીશું. અને રમેશભાઈ, અત્યારે તમે અત્યારે લીલીનું ચાલુ છે અત્યારે વેચાણ, તો કોઈ ખેડૂત મિત્રોને અત્યારે હાલમાં બરોબર તમને કદાચ બિયારણનું કે તો તમે બિયારણ આ તુવેરનું આપી શકો ખેડૂતોને?
હા, બિયારણ તો આપીએ કે આ મારે આ લીલીમાં વેચાણ કરું છું અને હમણે બજાર નરમ હતું એટલે આમાં મારે અડધી પાકી ગઈ છે.
હમ
જે આ પેલા ફાલ જે આવે ને એ એ ટાઈપની જ છે સિંગ અને બહુ સારી એવી ક્વોલિટીમાં થઈ છે. પછી નરમ બજારના કારણેથી મેં ઊભી રાખી દીધી હતી લીલી ઉતારવાનું. હવે થોડુંક બજાર સુધર્યું છે તો લીલીમાં પાછું ચાલુ છે અત્યારે વેચાવાનું, એ આજથી ચાલુ કર્યું છે.
તો ખેડૂત મિત્રો, ઘણી વેરાયટી તમે તુવેરની જોઈ છે, પણ આ તમે અત્યારે જોઈ શકો શીંગું અત્યારે એક ફ્લાવરિંગ લઈ લીધું છે, આ બીજું ત્રીજું ફ્લાવરિંગ છે, તો પણ તમે શીંગું જુઓ પચાસ ટકા પાક લાગી ગયો છે અને પચાસ ટકા જે લીલી સિંગ છે, જે લીલી સિંગ છે એનું અત્યારે વેચાણ શરૂ છે લીલીમાં. અને જે આ સુકાઈ ગઈ છે એમનું એ બિયારણ બનાવશે. જો કોઈ ખેડૂતોને જોતું હોય તો રમેશભાઈને વહેલો કોન્ટેક્ટ કરજો, કેમ કે પકવવા માટેથી આ વાવેતર એમને નથી કર્યું, કેમ કે અમારે જે આ એરિયો રહ્યો લીલી તુવેરનો વધારે માર્કેટ અમારે છે, એટલે લીલી તુવેરનું પણ એમને વેચાણામાંથી વધારે કર્યું છે, એટલે એના માટેથી આ વાવેતર કરેલું છે. અને જો જોતું હોય તો રમેશભાઈ થોડુંક ખેડૂતોને આપશે આમાંથી જેટલું થાય, એટલે જે ખેડૂત મિત્રોને જોતું હોય એ રમેશભાઈનો વહેલા તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે, કેમ કે બહુ ઝાઝું નહીં થાય, કેમ કે લીલી તુવેરનું વેચાણ શરૂ છે. જો આપણે જોશું કે ખેડૂતોના કેવા રિસ્પોન્સ આવે છે અને જો વધારે રમેશભાઈને ફોન આવે કે એવું થાય તો રમેશભાઈ કદાચ પકવે પણ તો બધાને મળી રહે, અથવા તો જે ખેડૂતોને જોતું હોય એ વહેલા રમેશભાઈનો કોન્ટેક્ટ કરી દેજો. હું તમને નંબર સ્ક્રીન ઉપર વિડીયોમાં જ આપી દઈશ, તો રમેશભાઈનો તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે. બરોબર રમેશભાઈ, પછી તમારે આ ફ્લાવરિંગ લાગી ગયું, તમે અત્યાર સુધીમાં દવાના કેટલા રાઉન્ડ આપેલા છે આ તુરમાં?
દવા ખાસ કરીને તો ચોમાસામાં જ્યારે ફૂલ બે બેસતા હોય ને ત્યારે ઈયળની બહુ વધારે ઈયળનો ઓલો રહેતો હોય છે, ત્યારે વધારે એક બે રાઉન્ડ વધારે મારવા પડે આપણે દવાના, ત્યારે ખાસ કાળજી રાખવી પડે. અત્યારે પછી શિયાળો જે ઋતુ ફરી જાય ને પછી આવો ઈયળનો પ્રશ્ન ઓછો રહે, એટલે વધીને ત્યારે મેં થોડાક દી પાંચ સાત દી અને પાંચ સાત દી મારવો પડતો, કારણ કે ઈયળનો ઉપદ્રવ ત્યારે વધારે હતો એ સિઝનમાં ચોમાસે.
અને તમે આમાં પછી કાંઈ પિયતમાં સાથે આપેલું ફ્લાવરિંગ લાગ્યા પછી?
આ પિયતમાં ફ્લાવરિંગ આવે પછી શીંગું બેહવાનો ટાઈમ થાય ને ત્યારે એના જે કોઈ પોષક તત્વો હોય એ આપતા હોય છે એમ.
ને આપણે આના થોડાક દાણા પણ તમને બતાવીએ લીલી સિંગના. તમે દાણા પણ રમેશભાઈ લાવો, આપણે ખેડૂતોને બતાવીએ. આવડા વટાણા જેવડા જ દાણા થાય છે, કેન્યા હતી એવડા જ દાણા થાય છે, પણ આ લીલી માટે અને વધારે વેચાણ થાય છે. પકવી હોય તો પકવી પણ શકો તમે ખેડૂત મિત્રો. આ રીતના દાણા તમે જોઈ શકો, લીલી તુવેરના આવડા દાણા થાય, વટાણાથી પણ મોટા દાણા છે. તમને સુકલ બિયારણ પણ હમણાં બતાવું, પહેલાં તમને લીલી તુવેરનું બિયારણ બતાવી દઉં. આનું માર્કેટ ભાવ પણ સારો મળે છે. રમેશભાઈ, આ અત્યારે તમે માર્કેટમાં લઈ જતા પહેલાં બધી જે એક બે ફાલ લીધા ત્યારે સરેરાશ માર્કેટ સારું મળતું હતું?
હા, અત્યારે બજાર આપણને અલગ અલગ ભાવ મળી રહે.
મળી રહે. ને
અને આમ બજાર તો શું કે દરરોજ કાંઈ એક દરા ભાવ હોય ને એને અલગ અલગ ભાવ હોય, એટલે બજારનું કંઈ નક્કી ન હોય.
ખેડૂત મિત્રો, હજી આપણે થોડીક રમેશભાઈ પાસેથી માહિતી લેવી. જો લીલી તુવેરનું સાઠ સિત્તેર મણ સરેરાશ ઉત્પાદન કાઢતા હોય તો રમેશભાઈ, કોઈ ખેડૂતોને આ બિયારણ ટૂંકમાં બિયારણ માટેથી પકવવું હોય ને વાવેતર કરવું હોય તો તમારા મુજબ આ બિયારણ આમાંથી કેટલું નીકળે વીઘે?
વીઘે બિયારણ સુકલ ને સુકલમાં તો પચીસ ત્રીસ મણની આજુબાજુ વયું જાય.
સુકલ પછી ત્રીસ મણ
આપણે અમે કોઈ દિવસ પકવતા નથી, પણ આ તમે શીંગું અને એનું ફ્લાવરિંગ જોતા એવું વયું જાય, આ સામાન્ય કહીએ છીએ.
ફ્લાવરિંગ જોતા
પછી એનું વધારે થતું હોય તો એ આપણે કોઈ ના નથી, પણ અમે લોકો લીલીમાં વધારે વેચતા હોઈએ છીએ, કારણ કે એક્ઝેક્ટ આપણને ખબર ન હોય. આમાં માનો કે પહેલાં શીંગું થઈ હોય ત્યારે બજાર સારું હોય લીલી લીલી વેચવામાં, એટલે અમે જાજો ભાગ તો લીલું જ કાઢ્યું હોય, એટલે એક બે વાર એમ લીલામાં કાઢ્યા હોય. પછી અત્યારે કેમ માનો કે મારે આ વારો આ પાંચ ચાર પાંચ વીઘાની વાવેતર કરેલી છે, તો મારે આમાં સો હવા સો મણ જેવી, એકસો પચીસ મણ જેવી તુવેર લીલી નીકળે એવું હતું. એટલે બજાર થોડુંક નરમ હતું, હાવ તળિયામાં આવી ગયું હતું, એટલે લીલી વેચવાનું બંધ રાખી દીધું હતું. થોડાક ટાઈમ કીધું ખમી જાય, તો પછી સિંગ જ્યારે પાકમાં થાવે એટલે એ તો સુકાવાની શરૂઆત થઈ જાય છે. પછી આમાં મારે હવે અડધી અડધી તુવેર સુકાઈ ગઈ છે, પાકી ગઈ છે, અને અડધી જે લીલી છે. તો હવે થોડુંક બજાર સુધર્યું છે તો લીલીમાં વેચાણ કરીશું. અને ખાસ કરીને તો મારે એ પેલી એ ઉતાવળ છે કે આ એક વસ્તુ સિંગો અત્યારે જે લેવાઈ જાય ને હુકલ ને લીલી બે, તો પાછો બીજા ફાલ મારે લેવડાવવાનો છે, તો એ એના માટે મોડું ન થાય.
ફ્લાવરિંગ વાય.
એટલે હું અત્યારે સુકલ અને લીલી બે અલગ કરી, લીલી બજાર માર્કેટમાં જવા દે અને સુકલને બિયારણ કરી નાખી, એટલે બીજો ફાલ આવવા આવવાની જેમ બને તક વહેલું થઈ શકે એમાં.
રમેશભાઈ, એક ખેડૂતોને તમે ખાસ જણાવી દો, ઘણા એની એવી પણ કોમેન્ટ આવશે કે તમે લીલી તુવેરનું વેચાણ કરો છો એટલે આ પકવવામાં હાલે કે ના હાલે એમ.
હમ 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 હા, પકવવામાં હાલે. બીજી તુવેરની કમ્પેરિઝનમાં તમે તમે તુવેરું કોઈ ખેડૂત વાવતા હોય તો કોઈ ઘણા લોકો ટુકડી છે, કોઈ આ છે, એ એ કરતાં તો આ સિંગ મોટી થાય અને છ સાત દાણાની સિંગ થાય છે અને દાણો પણ મોટો આવે છે, એટલે પક પાક પકવવામાં બી હાલે.
આ ટુકડી ફૂલે પુષ્પા પકવવામાં.
અને ખેડૂત મિત્રો, તમને રમેશભાઈનો તો અનુભવ હશે જ, જેમની એને વિઝિટ માટે પણ ઘણા કેન્યા તુવેરની આવ્યા હતા અને હજી પણ આવે છે. અને ઓણ પણ એને પ્યોર તમે કહી શકો કે પ્લોટિંગ માટે જે કેન્યા તુવેર હતી એને બિયારણ માટેથી જ વાવેતર કરેલું છે રમેશભાઈ. એ પણ કેન્યાનું આપવાનું છે ને, ઘણા ખેડૂત મિત્રોના કોલ આવેલા હતા.
હા હા હા,
એ કેન્યા જે લોકો વિઝિટ માટે દૂર દૂરથી આવે છે એ લોકો આ પણ તુવેરનું વિઝિટ કરે છે અને સારું એવી વેરાયટી છે. આ લોકો જે લોકો આવે છે એ આ તુવેરનું પણ બિયારણ કહેતા હોય કે અમારે જોઈએ છે, એટલે જે ખેડૂતોને જોતું હોય એ રમેશભાઈનો જલ્દીથી કોન્ટેક કરજો બિયારણ માટે. બરોબર, આટલું ખાસ આપણે જણાવી દઈએ. રમેશભાઈ, એક તમારો મોબાઈલ નંબર જણાવી દો.
મારો મોબાઈલ નંબર સત્તાણું બે આડત્રીસ ચુમ્માલીસ નવ પંદર.
તો આ નંબરમાં તમારે રમેશભાઈનો કોન્ટેક કરવાનો રહેશે અને કાંઈ પણ માહિતી જોતી હોય તુર વિશે અથવા તો આ બિયારણ વિશે કે કેન્યા વિશે, તો તમારે રમેશભાઈનો કોન્ટેક કરવાનો રહેશે. રમેશભાઈ પાસેથી તમારે માહિતી મેળવવાની રહેશે. ખાસ કરીને તમારે આટલી કાળજી લેવાની છે. તો રમેશભાઈ હાલો, બરોબર, અને આ બિયારણ કમ્પ્લીટ થઈ જાય ત્યારે થોડીક જાણ કરજો. આપણે વિડીયો બનાવીને થોડીક ખેડૂતોને માહિતી આપશું. જે જે લોકોના ઓર્ડર આવે તો એ મુજબ તમે કેન્યાનું જે રીતના બિયારણ પૂરું પાડ્યું તો એ રીતના બિયારણ પૂરું પાડજો.
હા
બરોબર, બાકી તમારે અનુભવ છે જ તે, તમે બે વર્ષથી તુવેરનું બિયારણનું ખેડૂતો સુધી પહોંચાડો છો અને સારું એવું ઘણા ખેડૂતોના કોમેન્ટ પણ આવે છે કે બહુ વેરાયટી સારી થઈ, અને ઘણા કોમેન્ટ પણ આવે છે કે તમે અમારા વિઝિટ માટે આવો, વિડીયો બનાવો.
હા
તો રમેશભાઈ, આપણે એક દી પણ પ્લાન કરીએ. જે ખેડૂત મિત્રો કેન્યા લઈ ગયા છે, આપણે બધી વિઝિટમાં જઈએ અને વિડીયો બનાવીએ એટલે બીજા ખેડૂતોને આઈડિયા આવે કે કેવું બિયારણ આપ્યું હતું એમ, કે વિડીયોમાં બતાવ્યું એવું જ બિયારણ છે એમ.
સાહેબ, હા, ગઈ સાલ, હા, ગઈ સાલ કેન્યાનું બિયારણ એમ તો દીધું હતું અમે ઘણા લોકોને, ઘણા ખેડૂતોને.
એટલે
તો એ ખેડૂતોનો બધાનો રિસ્પોન્સ સારો મળ્યો છે અને કોઈ જાતનો કોઈ પ્રશ્ન જે કોઈ કર્યો નથી. અને ઘણા લોકો એમ કહે છે કે અમે તુવેરનું બિયારણ તમે બહુ સારું આપ્યું અને તમે અહીંયા અમારી રૂબરૂ મુલાકાત કરો અને વિઝિટ કરો, તમે તુવેર જોવા આવો. અમને ઘણા લોકોના ફોન આવતા હોય છે ખેડૂતના.
ને ખેડૂત મિત્રો, જો તમારે એ બધી ફિલ્ડનો આ જે રમેશભાઈએ કેન્યા બિયારણ આપ્યું એ ખેડૂતોના તમારે વિડીયો જોતા હોય તો નીચે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જે ખેડૂત મિત્રો નવા હોય તે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણા જલ્દીથી પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂરા થવા માટે છે. જો તમારે જાજી કોમેન્ટ આવશે તો જે રમેશભાઈએ કેન્યા આપ્યું એ બધા ખેડૂતોને આપણે એક વિડીયોમાં કવર કરીને આપણે વિડીયો બનાવીશું, એટલે તમને માહિતી મળે કે કેવી વેરાયટી થઈ. બરોબર, આપણો રમેશભાઈ, આપણે આજના વિડીયોમાં થોડીક આટલી માહિતી લીધી, તો તમારો ખૂબ ખૂબ આભાર રમેશભાઈ. બરોબર, તો હું તમને તુવેર પણ હવે બતાવી દઉં. એક જ મિનિટ ખેડૂત મિત્રો, તમને આખી તુવેર સુકેલ અને લીલી બંને છે એ તમને બતાવી દઉં. અત્યારે તમે જોઈ શકો, જો હું તમને અંદરથી સારી રીતના બતાવું, આ રીતના અત્યારે પચાસ ટકા શીંગ પાકવા લાગી છે અને લીલી પણ છે. અત્યારે લીલીનું શરૂ છે કામકાજ.
માર્કેટમાં ભાવ સારો છે. આ ત્રીજું અત્યારે હાલમાં બીજું ફ્લાવરિંગ છે, હવે ત્રીજું લાગવાની તૈયારી છે. તમે જોઈ શકો બહુ સારું એવું ફ્લાવરિંગ અત્યારે લાગશે. હવે જે આ અત્યારે વેચાણ કરી નાખે લીલી તુવેરનું, તમે જોઈ શકો આટલું આ રીતના લસકાબંધમાં સિંગ દેખાતી હશે તમને. અને બે વાળા રમેશભાઈ લીલી તુવેરનું વેચાણ કરી નાખ્યું છે. અને રમેશભાઈ, આ કેટલી તુલનું વાવેતર છે ટોટલ વીઘામાં?
પાંચક વીઘાનું.
પાંચ વીઘાનું.
પાંચક વીઘાનું, હા.
પાંચ વીઘાનું વાવેતર છે. હું તમને બતાવી દઉં. હાઈટ એટલી કેન્યા જેટલી હાઈટ નથી થતી, પણ સાત આઠ ફૂટનો છોડ થાય સરેરાશ. તમે કાઢો એટલે સાત આઠ ફૂટનો છોડ થાય. કેમ કે આ લીલી તુવેરનું રમેશભાઈ એના પ્લાનથી વેચાણ કરવાના હતા, એના પ્લાનથી આ એને વાવેતર કરેલું હતું. બાકી તમને હું અહીંથી મારો બતાવવાનો પ્રયત્ન છે. સામે જે તમને ફિલ્ડ આમ દેખાતી હશે તુવેર, આજે સામે તમને આ તુવેર દેખાય, આ એમની કેન્યા તુવેર છે. આપણે એનો પણ વિડીયો બનાવવાના છીએ, તો જે ખેડૂત મિત્રોને એ પણ બિયારણ જોતું હોય તો પણ મળી જશે. આ નવી વેરાયટી છે, જે ખેડૂત મિત્રોને ટ્રાય કર્યું હોય એ કરી શકે છે. રમેશભાઈના ભરોસે તમે ટ્રાય કરજો, બહુ સારી વેરાયટી છે. પકવ્યું હોય તો પણ હાલે અને લીલીમાં વેચાણ કરવું હોય તો પણ ચાલે. બરોબર, તો આજના વિડીયોમાં આટલી થોડીક માહિતી દેવાની હતી. તો જય ભારત.